સમાચાર સામે આવી રહ્યા છે દાંતાથી. દાંતા તાલુકાના ધરેડા ગામમાંથી નકલી સીઆરપીએફની પ્લેટ સાથે ઝડપાયો યુવાન. ઝડપાયેલો યુવાન મતદાન મથક પર મતદાનને પ્રભાવિત કરતો હોવાના ગેનીબેન ઠાકોરે લગાવ્યા આરોપ. પાલનપુરનો પ્રકાશ ચૌધરી પાસેથી મળી આવી નકલી સીઆરપીએફની પ્લેટ. ચૌધરી સમાજના યુવાનો ચાલુ મતદાને લોકોને દબાવવાના પ્રયાસ કરતા હોવાના ગેનીબેનના આરોપ. જિલ્લા પોલીસ વડા અને ચૂંટણી પંચ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરી નકલી પ્લેટ સાથે ઝડપાયેલા યુવાન સામે એફઆઈઆર દાખલ કરવાની ગેનીબેને કરી માંગ.
આજે આ ધરેડા પ્રાથમિક શાળામાં મતદાન મથકમાં મુલાકાત લેતા જે આ સીઆરપીએફ પોલીસની ખોટી રીતે પ્લેટો લગાવી અને આ ચૌધરી સમાજના યુવાનો એ લોકોને દબાવવા માટેના, રોપ કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે ચાલુ મતદાને. આ હાલ જ આપણે જે આ છોકરો જે સામે ઊભો છે એનું નામ છે પ્રકાશ ચૌધરી પાલનપુરનો, કે પાલનપુરને ના કાંઈ લેવા દેવા નથી, છતાં પણ આ ગામમાં આવીને મતદારોને દબાઈ અને વોટિંગ ભાજપમાં કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે. એટલે જિલ્લા પોલીસ વડાને, ચૂંટણી પંચને મારી વિનંતી છે કે એમના સામે એફઆઈઆર કરીને કાયદેસરની કાર્યવાહી કરે.